શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ફાગણ માસમાં શું કરવું, શું ના કરવું અને શું ખરીદવું, શું ના ખરીદવું. અને જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ફાગણ માસમાં ભૂલે ચૂકે ન ખરીદતા તાંબુ અને આ ત્રણ વસ્તુઓ, દુર્ભાગ્ય પીછો નહીં છોડે, થઈ જશો કંગાળ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ મહિનામાં જે વ્યક્તિ ભગવાન કૃષ્ણની વિધિવત પૂજા અર્ચના કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત આ મહિને કેટલી વસ્તુઓની ખરીદી ન કરવી જોઈએ, આવું કરવાથી તેનું ખરાબ પરિણામ મળી શકે છે. ફાગણ મહિનો હિન્દુ કેલેન્ડરનો છેલ્લો મહિનો હોય છે. ત્યારબાદ ચૈત્ર મહિનાથી હિન્દુ નવું વર્ષની શરૂઆત થાય છે. આ મહિનો ભગવાન શ્રીકૃષ્ણને સમર્પિત હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ મહિનામાં જે વ્યક્તિ ભગવાન કૃષ્ણની વિધિવત પૂજા અર્ચના કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત આ મહિને કેટલી વસ્તુઓની ખરીદી ન કરવી જોઈએ, આવું કરવાથી તેનું ખરાબ પરિણામ મળી શકે છે. તો આપણે આ વિડીયોમાં જાણીશું કે ફાગણ મહિનામાં કઈ વસ્તુઓની ખરીદી કરવાનું ટાળવું જોઈએ. ફાગણ મહિનામાં ન ખરીદો કાળા વસ્ત્રો. ફાગણ મહિનામાં કાળા કપડાં ખરીદવા દુર્ભાગ્યપૂર્ણ સાબિત થઈ શકે છે. આ મહિનામાં પીળા વસ્ત્રો પહેરવાનું મહત્વ છે. પીળો કલર સકારાત્મક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે, જેથી આ મહિને કાળા કપડાં ખરીદવાનું ટાળવું જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે અને તેના પરિણામો પણ અશુભ જ પ્રાપ્ત થાય છે. ફાગણ મહિનામાં ન ખરીદો ધારદાર વસ્તુઓ. ફાગણ મહિનામાં ધારદાર વસ્તુઓ ખરીદવી યોગ્ય માનવામાં આવતી નથી. માનવામાં આવે છે કે આ મહિને ઘરે ધારદાર વસ્તુઓ ખરીદી લાવવાથી ઘરમાં વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકાય છે. આ ઉપરાંત પરિવારમાં કકળાટ પણ થઈ શકે છે. તેમજ ધારદાર વસ્તુ ખરીદવાથી શનિ દોષ પણ ઉત્પન્ન થઈ શકે છે. ફાગણ મહિનામાં ન ખરીદો તાંબાની વસ્તુઓ. ફાગણ મહિનામાં તાંબાની કોઈ પણ વસ્તુ ખરીદવી શુભ માનવામાં નથી આવતી. આવું કરવાથી વ્યક્તિની કુંડળીમાં સૂર્યની સ્થિતિ નબળી થઈ શકે છે, જેથી ફાગણ મહિનામાં તાંબુ કે તાંબા સાથે સંબંધિત કોઈ પણ વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. ફાગણ મહિનામાં ન ખરીદો કાચની વસ્તુઓ. ફાગણ મહિનામાં કાચની વસ્તુઓ ખરીદવી શુભ નથી માનવામાં આવતી. કાચ શુક્રનું પ્રતિનિધિત્વ કરે છે, જેથી ફાગણ મહિનામાં કાચમાંથી બનેલી વસ્તુઓ ખરીદવાથી શુક્ર દોષ થઈ શકે છે. પરિણામે વ્યક્તિને ભૌતિક સુખ સુવિધાઓમાં સમસ્યાઓ પેદા થવા લાગે છે. જેથી ફાગણ મહિનામાં કાચ કે કાચની બનેલી કોઈ પણ પ્રકારની ચીજવસ્તુઓ ન ખરીદવી જોઈએ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે.
Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.